નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આગલા વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર પાંચનો બી જોઈ ગયા. આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર પાંચનો સી જોવાના છે. એમાં શું આપેલું છે? ખરા ખોટા આપેલા છે કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના છે. એમાં પ્રકરણ નંબર સાત કે ટકા એ એવા અપૂર્ણાંકનો અંશ છે કે જેનો છેદ સો હોય. તો આ વિધાન કેવું થશે? આપણું સાચું થશે. ટકા દર્શાવવા માટે નો સંકેત આ છે, તો કે ખોટું. ટકાનો દર્શાવવાનો સંકેત શું છે? તો કે આ રીતનો છે ટકાનો. એટલે આ બીજું વિધાન કેવું થશે? આપણું ખોટું થશે. સાત ટકાનો અર્થ સાતનો સોમો ભાગ થશે, તો ખોટું. સાતનો સોમો ભાગ થાય નહીં. તો આ વિધાન કેવું આવશે? આપણું ખોટું આવશે. ચાલો પ્રકરણ નંબર આઠ જોઈએ. શું આપ્યું છે? પ્રકરણ આઠ, માઇનસ ત્રણના છેદમાં ચાર ને માઇનસ સાતના છેદ માઇનસ સાઠના છેદમાં એંસી તરીકે પણ લખી શકાય. ચાલો તો આ લખી શકાય કે નહીં આપણે જોઈએ. તો કે પ્રશ્ન નંબર ચાર, પેલા સૌપ્રથમ માઇનસ ત્રણના છેદમાં ચાર અને બીજી સંખ્યા કઈ પછી માઇનસ સાઠના છેદમાં એંસી. ચાલો જીરો જીરો ઉડી જશે, તો કે હા, ત્રણ દુ છ થશે અને ચાર દુ આઠ થશે. બે બે ઉડી જશે તો કેટલા વધશે? માઇનસ ત્રણના છેદમાં ચાર. તો માઇનસ ત્રણના છેદમાં ચાર સ્વરૂપે લખી શકીએ? તો કે હા. જ્યારે આપણે માઇનસ સાઠના છેદમાં એંસીનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખશું ત્યારે જવાબ કેટલો આવશે? માઇનસ ત્રણના છેદમાં ચાર. એટલે આપણે કહી શકીએ કે આ વિધાન કેવું છે? સાચું છે. જીરોના છેદમાં માઇનસ પાંચ એ ઋણ સમય સંખ્યા છે. તો તમને એમ જોતા તો લાગશે કે ઋણ સમય સંખ્યા, પરંતુ આ જવાબ થશે ખોટો. કેમ? કારણ કે જીરોના જીરોના છેદમાં માઇનસ પાંચ આવેલા છે એટલે આ સંખ્યા જીરો થશે, એ ઋણ પણ નહીં થાય અને ધન પણ થશે નહીં. એટલે આ વિધાન કેવું થશે? ખોટું થશે. ચાલો પ્રકરણ નંબર નવ જોઈએ કે સમાન ક્ષેત્રફળ ધરાવતા ત્રિકોણ એકરૂપ જ હોય, તો કે ખોટું. એવું હંમેશા એવું બનશે નહીં કે સમાન ક્ષેત્રફળ હોય એટલે એના ત્રિકોણ ત્રિકોણ એક જ રૂપ હોય એવું બને નહીં. આ બનશે નહીં એટલે ખોટું. સમાન ક્ષેત્રફળ ધરાવતા વર્તુળની ત્રિજ્યા સમાન જ હોય, તો આ વિધાન સાચું થશે, કારણ કે સમાન ક્ષેત્રફળ હશે તો એ વર્તુળની ત્રિજ્યા તો સમાન જ થશે, એટલે આ વિધાન સાચું થશે. પ્રકરણ નંબર દસ, એમાં આઠમો પ્રશ્ન, ચલની કિંમત ચોક્કસ હોય છે. ચલની કિંમત ચોક્કસ હોતી નથી, અચલની કિંમત ચોક્કસ હોય. ચલ તો બદલાયા કરે છે એટલે ચલની કિંમત ચોક્કસ હોય નહીં. એટલે આ વિધાન આપણું કેવું થશે? ખોટું થશે. એમાં નવમો પ્રશ્ન, છ એક્સ વાય પ્લસ સાત એટલે એક્સ વાય ને એક્સ વાય લઈ તેના છ ગણા છ છ સાથે ગુણાકાર કરી તેમાં સાત ઉમેરો, તો આ વિધાન આપણું કેવું થશે? સાચું. કારણ કે આ બે ચલ છે એનો ગુણાકાર તમે છ સાથે કરશો અને એમાં સાત ઉમેરી દેશો એટલે આપણને આ પદાવલી મળી જશે. હવે પ્રશ્ન નંબર દસ કે પદાવલી છે ચાર એક્સ ની ત્રણ ઘાત એ ચલ એક્સ પરથી મેળવાય છે. ચલ એક્સ પરથી મેળવાય છે, તો કે હા, તો આ વિધાન સાચું. ચાલો, જે પદાવલીમાં માત્ર ચાર જ વિજાતીય પદો હોય તે તેને બહુપદી કહેવાય, તો કે ખોટું, આ બહુપદી કહેવાય નહીં. ચાલો, પ્રકરણ નંબર અગિયાર. પચાસ ની જીરો ઘાતની કિંમત જીરો થાય, તો કે ખોટું, કારણ કે આપણે આગળ જોઈ ગયા છીએ કે કોઈ પણ સંખ્યા હશે કે પચાસ ની જીરો ઘાત લઈશું તમે તો કોઈ પણ સંખ્યાની જીરો ઘાત કરશો એટલે એક આવશે, એટલે એની જીરો ઘાત એટલે શું થશે? એક થશે. એની બે ઘાત ગુણ્યા ટી ની બે ઘાત બરાબર એની ચાર ઘાત, તો કોઈ ખોટું, કારણ કે અહીંયા આ બંનેનો ગુણાકાર કરશો એટલે જવાબ શું આવે? એની બે ઘાત ટી ની બે ઘાત આવે, એની ચાર ઘાત આવે નહીં. એટલે વિધાન બારમું ખોટું થશે અને તેરમું પણ ખોટું થશે. ઝીરો સિવાયની કોઈ પણ સંખ્યાના ઘાતાંક સંખ્યાના ઝીરો ઘાતાંકની કિંમત એક થાય, તો સાચી વાત છે. ઝીરો સિવાયનો કોઈ પણ તમે સંખ્યા લ્યો તો એનો જવાબ શું આવે? એક આવે છે. એટલે આપણે ચૌદમું શું થશે? સાચું થશે. દસની બે ઘાત ગુણ્યા દસની નવ ઘાત બરાબર સો ની પાંચ ઘાત, તો કે ખોટું, કારણ કે અહીંયા આધાર સરખો છે એટલે દસની બે ઘાત ગુણ્યા શું છે? દસની નવ ઘાત છે. આધાર સરખો હોય તો ઘાત ઘાતનો સરવાળો થાય એટલે દસની અગિયાર ઘાત થશે, નહીં કે સો ની પાંચ ઘાત. એટલે આપણો જવાબ આ કેવો થશે? ખોટો થશે. હવે સોળમો પ્રશ્ન કેટલા આપે છે? છ્યાસી હજાર ચારસો ને બત્રીસ, તો અહીંયા આઠ ગુણ્યા એકમ દશક સો હજાર ને દસ હજાર, તો એસી હજાર છે, તો એસી હજાર એટલે આઠ ગુણ્યા દસ હજાર પ્લસ છ ગુણ્યા હજાર થવા જોઈએ, તો કે હા છે, પ્લસ ચાર ગુણ્યા સો થવા જોઈએ, કારણ કે આ ચારસો આ સો ના સ્થાન સ્થાને છે એટલે ચાર ગુણ્યા સો પ્લસ આ દશકના સ્થાને એટલે ત્રણ ગુણ્યા દસ અને આ એકમના સ્થાને એટલે બે ગુણ્યા એક. તો આ વિધાન કેવું થશે? સાચું થશે. સાત હજાર આઠસો બાવન પોઈન્ટ એકનું પ્રમાણિત સ્વરૂપ, તો પ્રમાણિત સ્વરૂપ ફેરવવું હોય તો અહીંયા એક બે અને ત્રણ એટલે ત્રણ ઘાત થવી જોઈએ. સાત પોઈન્ટ આઠ હજાર પાંચસો ને એકવીસ તો છે, તો કે હા, તો આ પણ વિધાન કેવું થશે? આપણું સાચું થશે. હવે પ્રકરણ નંબર બાર જોઈએ કે એનની રેખિક સમિતિની સંખ્યા ઝીરો છે જ્યારે પરિભ્રમણ સમિતિની સમિતિની બે કક્ષા મળે છે, તો આ વિધાન પણ કેવું મળશે? આપણું સાચું મળશે. વર્તુળનો પરિભ્રમણીય કોણ દરેક ખૂણે હોય છે, તો પણ સાચું થશે, કારણ કે વર્તુળમાં પરિભ્રમણીય કોણ હોય એ દરેક ખૂણે મળતો હોય છે. ચાલો, પ્રકરણ નંબર તેર.
લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ ધરાવતી વસ્તુઓ જગ્યા રોકતી નથી, ખોટું છે. જગ્યા રોકે છે. એ જ્યારે કોઈ પણ સમઘન કે લંબઘન હોય, એ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય કે અથવા ઊંડાઈ હોય તો એ જગ્યા રોકે છે. પુસ્તક એ થ્રીડી વસ્તુ છે, તો પુસ્તક છે એ થ્રીડી વસ્તુ, સાચી વાત છે. એની જગ્યાએ જો કોઈ લંબચોરસ આપેલું હોય ટુ ડી વસ્તુ, તો એ એ ટુ ડી વસ્તુ થશે. ઉદાહરણ તરીકે લંબચોરસ છે એ ટુ ડી વસ્તુ થશે અને જ્યારે પુસ્તક છે એ થ્રીડી વસ્તુ થશે. વર્તુળ એ થ્રીડી આકૃતિ છે, તો આ પાછું કેવું થશે? ખોટું થશે. વર્તુળ એ થ્રીડી આકૃતિ છે નહીં. લંબઘનને બાર શિરોબિંદુ હોય છે, તો આ પણ આ કેવું થશે? લંબઘનને બાર શિરોબિંદુ, ખોટું છે. લંબઘન જ્યારે આપણે આ રીતનું કંઈક દોરીએ છીએ, જો આ રીતનું આ લંબઘન દોરી નાખ્યા, લંબઘન હોય, સમઘન હોય, એના માટે શિરોબિંદુ, ધાર અને ફલક બધું સમાન હોય છે. શિરોબિંદુ એટલે કે એક આ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો એમાં શિરોબિંદુ કેટલા આવે? આઠ આવે. આ વિધાન કેવું થશે? ખોટું થશે. જો આપણને ધાર પૂછ્યું હોય તો ધાર કેટલી થાત? બાર થાત. ધાર પૂછ્યું હોય તો બાર, પરંતુ શિરોબિંદુ કેટલા થશે? તો કે શિરોબિંદુ આઠ જ થશે અને ફલક એટલે કે બાજુ કેટલી થશે? તો કે છ થશે. આ ત્રણમાંથી કોઈ પણ તમને પ્રશ્ન પૂછી શકે. સમઘનનો પડછાયો ષટકોણ હોય છે, તો કે ખોટું. સમઘન હોય એનો પડછાયો ષટકોણ હોય નહીં, ચોરસ હોય. કેવો હોય? ચોરસ હોય. અહીંયા આપણું આ ધોરણ આઠ છે એનું અસાઇનમેન્ટ સોલ્યુશન પૂરું થાય છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને, એટલે કે જે ધોરણ સાતમાં અભ્યાસ કરે છે એને આ વિડીયો તમે સેન્ડ કરી દેજો, જેથી કરી આ વિડીયોનો લાભ એ પણ લઈ શકે અને આવનારી પરીક્ષા છે જે દ્વિતીય સત્રાંતની, એમાં પણ એ સારા એવા માર્ક્સ લાવી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.